સર, એક મસ્ત ખબર લાવ્યો છું. લવ મેરેજ માટે હવે માતા પિતાની સંમતિ ફરજિયાત થવાની છે. કોણે કીધું તને આ? અરે સર, આપણા ગુજરાતના મુખ્યમંત્રીએ મહેસાણાના એક કાર્યક્રમમાં જાહેરમાં કહ્યું હતું. જુઓ આ વિડીયો.
જે છોકરીઓ ભગાડી જવામાં કંઈક ફરીથી જોવું જોઈએ, બધાનો સ્ટડી કરવો જોઈએ કે જેથી કરીને મા બાપની અંદર સહમતિ થાય એવું કંઈક થઈ શકે. બંધારણ આપણને ક્યાંય ના નડે.
બેટા, હજુ તું નાદાન છે. આપણો ભારત દેશ સ્વતંત્ર અને લોકતાંત્રિક દેશ છે. અહીં છોકરીના 18 વર્ષ અને છોકરાના 21 વર્ષ પૂરા થાય એટલે તેઓ કાયદેસર રીતે લગ્ન કરવા માટે હકદાર છે. તો સર, આ વિડીયોમાં નેતાની આ માંગ હતી કે ચિંતા હતી કે પછી ખાલી વોટ માટે? એક વાત કે, આ ભાષણ પછી આ મુદ્દા પર કોઈ અભ્યાસ કર્યો?
ના.
આ કાયદો બનાવવા માટે કોઈ ચોક્કસ પગલાં લેવાયા?
ના.
કાયદો લાગુ કરવા માટે કોઈ ડ્રાફ્ટ તૈયાર કર્યો?
ના.
આ ભાષણ પછી કોઈ કાયદાકીય સલાહકારો પાસે જઈ ચર્ચા વિચારણા કરી?
ના.
આ બાબતે ધારાસભામાં કોઈ બિલ રજૂ કર્યું? આ સંબંધે કાયદો લાવવા માટે સીધા કોઈ પણ પગલાં લીધા હોય કે કોઈ સમાચાર તમને મળેલા હોય તો મને બતાવો. ના સર, આવા કોઈ સમાચાર નથી. જ્યાં સુધી પાક્કી ખબર નહીં હોય ત્યાં સુધી કોઈ પણ ખોટી માહિતી, અફવા લોકો વચ્ચે ફેલાવી જોઈએ નહીં. સમજ્યો? સમજી ગયો સર. આજે દરેક વ્યક્તિને કાયદાનું સામાન્ય જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. શાબાશ! અને ચિંતા ન કર, આવા જ કાયદા કાનૂનનું જ્ઞાન આપતી અમારી બીજી પુસ્તક થોડા જ દિવસોમાં તમારી સમક્ષ આવી જશે. વધુ માહિતી માટે આ નંબર પર સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.